હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું છું Ronaksinh અને તમારું ફરી સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ RK Thakor બ્લોગમાં. તો દોસ્તો, હમણાં આપણે એક હાઇડન ટ્રીપ કરી છે, કોઈને ખબર નથી. તો આપણે અહીંથી ગુજરાતના, મતલબ ભારતના આ છેડે ગુજરાતમાં રહીએ છીએ અને આપણે ગયા હતા છેક પેલા છેડે આસામ ગુવાહાટીમાં આપણે ગયા હતા મા કામાખ્યાના દર્શન કરવા માટે. તો એકચ્યુઅલી વ્લોગ ટાઈપ નહોતું બનાવ્યું, શૂટિંગ જ કર્યું હતું ખાલી, કારણ કે કોઈને દેખાડવાની ઈચ્છા નથી. પણ આ તો પછી એમ થયું કે ચલો વિડીયો, મતલબ વિડીયો બનાવ્યા છે તો વ્લોગ બી બનાવી દઈએ એનો. તો I hope કે તમને વિડીયો ગમશે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો આપણે જોઈએ ગુવાહાટીમાં કામાખ્યા દેવીના દર્શન કરીએ અને તમને વિડીયો બતાવીએ. બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, અમદાવાદથી ઇન્ડિગોની ફ્લાઇટમાં અમે સીધા પહોંચ્યા હતા ગુવાહાટી. તમે જોઈ શકો છો અહીંયા ફ્લાઇટના અંદરનો નજારો. વાદળોમાં જઈ રહી છે ફ્લાઇટ અને ખૂબ સુંદર ત્યાં. તો પછી અમે ફ્લાઇટનો યુઝ કરીને પહોંચ્યા હતા મા કામાખ્યા દેવીના મંદિરે. તમે જોઈ શકો છો સરસ મજાના મંદિરનો પરિસરનો નજારો. મા કામાખ્યા દેવીનું મુખ્ય મંદિર છે આ. મા કામાખ્યા દેવી એટલે કે કામેશ્વરી દેવી, જેઓ તમામ ઈચ્છાઓ પૂરી કરનારી દેવી ગણાય છે. જેમનું મંદિર નીલાચલા પર્વત કે જે ગુવાહાટી શહેરના પશ્ચિમ ભાગમાં આવેલું છે. ગુવાહાટી એ કેપિટલ સિટી છે, એટલે કે પાટનગર છે આસામ રાજ્યનું. તો આપણે ગુજરાતથી છેક પેલા છેડે એટલે કે પૂર્વ ભાગમાં પહોંચી ગયા હતા ગુવાહાટીમાં. પૃથ્વી પર આવેલા મુખ્ય 51 શક્તિપીઠોમાંનું પવિત્ર અને અતિ પ્રાચીન મંદિર છે આ કામાખ્યા દેવીનું મંદિર. તમે જોઈ શકો છો ખૂબ સુંદર વ્યૂ માતાજીના મંદિરના. આ મંદિર પૌરાણિક અને કામ સાધના અને તંત્ર વિદ્યા માટે આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. અહીં તમે જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓ લાઇનમાં ઊભા રહીને દર્શન કરવા માટે પ્રતીક્ષા કરી રહ્યા છે. તો વધુમાં જાણીએ કે આ મંદિર વિશ્વમાં એકમાત્ર એવું મંદિર છે જ્યાં દેવી શક્તિના યોની ભાગની પૂજા થાય છે. અહીં મંદિરમાં દર મહિને મા માસિક ધર્મ પણ થાય છે, જે સમયે એક સપ્તાહ માટે મંદિર બંધ કરી દેવામાં આવે છે, એટલે કે શ્રદ્ધાળુઓ માટે બંધ કરી દેવામાં આવે છે. હવે આ મંદિરની આપણે તમે રચના જોઈ શકો છો કે અતિ પ્રાચીન આ મંદિર છે, મા કામાખ્યા દેવીનું મંદિર. અહીં લોકો ખૂબ દૂર દૂરથી આવે છે દર્શન કરવા માટે અને પોતાની મનોકામના માતાજી સમક્ષ રજૂ કરવા માટે. અને તમારી મનોકામના 100% પૂર્ણ થશે એવી મને પણ આશા છે. આ મંદિરની તમે જોઈ શકો છો ધ્વજ અને મંદિરના આજુબાજુ પરિસરમાં ખૂબ જ રમણીય વાતાવરણ અને તમને એક અલગ જ દુનિયામાં આવી ગયા હશો એવું લાગશે. તો મંદિરની આ તમે જોઈ શકો છો આજુબાજુનો એરિયા. અહીં શ્રદ્ધાળુઓ લાઇનમાં ઊભા રહીને દર્શન કરી રહ્યા છે અને આ મંદિરના જે સાઈડનો વ્યૂ છે ખૂબ જ અતિ સુંદર લાગી રહ્યું છે મંદિર. અને આપણે મંદિરની સૂચિની વાત કરીએ તો સવારે 5:30 કલાકે પીઠાસ્થાનનું સ્નાન થાય છે. પછી સવારે 6 વાગે નિત્ય પૂજા થાય છે માતાજીની અને સવારે 8 વાગે મંદિરના દ્વાર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવે છે. એના પછીની વાત કરીએ તો બપોરે 1 વાગે મંદિરના દ્વાર બંધ કરવામાં આવે છે માતાજીને ભોગ લગાવવા માટે. માતાજીને ભોગ લગાવી દીધા પછી એ ભોગ ભક્તોમાં પણ વહેંચવામાં આવે છે. પછી બપોરે 2:30 કલાકે ફરીથી દ્વાર ભક્તો માટે ખોલવામાં આવે છે. સાંજે 5:15 કલાકે મંદિરના દ્વાર બંધ કરવામાં આવે છે રાત્રિકાલીન માટે અને સાંજે 7:30 વાગે માતાજીની આરતી કરવામાં આવે છે. તો તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર આસામની અંદર આવેલા ગુવાહાટીમાં મા કામાખ્યા દેવીનું મંદિર. અહીંનો સુંદર વાતાવરણ તમને તમારા જીવનની દરેક થકાન દૂર કરી દેશે. અહીં તમે જે પણ તમારો ઈચ્છા અને તમારી જે પણ મનોકામના લઈને આવે છે અહીં તમે માતાજી સમક્ષ રાખશો, અહીં તમે માતાજીને તમારા સાચા દિલથી કહેશો તો મને 100% વિશ્વાસ છે કે તમારી એ મનોકામના માતાજી જરૂરથી પૂરી કરે છે. અને તમે એક વખત જશો તો મને આશા છે કે તમે બીજી વાર પણ 100% માતાજીના દર્શન કરવા માટે પહોંચી જશો. આ પવિત્ર અને અતિ પ્રાચીન મંદિરના દર્શન કરી મેં તો ધન્યતા અનુભવી. હવે તમે ક્યારે જશો આ મંદિરના દર્શન કરવા માટે? જરૂરથી જણાવજો તમારા વિચારો. જીવનમાં એકવાર આ મંદિરની મુલાકાત લેવી ખૂબ જ જીવનમાં એકવાર આ મંદિરના દર્શન કરવા એ આપણા નસીબની વાત છે, એટલે જરૂરથી એકવાર તો જજો જ. જય હો મા કામાખ્યા, જય મા કામેશ્વરી. તો તમે આગળ જોઈ રહ્યા છો વિડીયોમાં કે ખૂબ સુંદર મજાનું જમણી સાઈડ મંદિરની બહારની સાઈડ જે પ્રતિમાઓ લગાવેલી છે માતાજીની, અને તમને ત્યાંનું વાતાવરણ જ આમ કંઈક અલગ લાગશે કે ના ભાઈ આપણે કંઈક સ્પિરિચ્યુઅલ જગ્યા પર આવ્યા છીએ અને આપણી જે પણ મનની વાત હોય એ ત્યાં માતાજીને તમે રજૂ કરો અને માતાજી તમારું જલ્દીથી પૂરું કામ કરે એવી સૌ ભક્તોને આશા છે અને મને બી આશા છે. અને મારા ઘણા એવા દોસ્તો છે કે જેમની આશાઓ પૂરી થઈ છે અને એ લોકો એક નહીં ને બે, બે નહીં ને ત્રણ ત્રણ વાર દર્શન કરી આવ્યા છે. મારું નસીબ છે કે ચલો એક વાર બી દર્શન કરવાનો મોકો મળ્યો છે અને માતાજી કરે તો ફરીથી બી જલ્દીથી દર્શન કરવા માટે જશું. તો આ વિડીયો અને હવે અહીંયા આપણે જોઈએ કે અહીંયા આપણે રાત્રિ રોકાણ માટે ત્યાં આગળ માતાજીના મંદિરના પરિસરની બાજુમાં જ આપણે ત્યાં લીધી હતી રાત્રિ રોકાણ માટેનો રૂમ. તો ખૂબ સુંદર રૂમ છે, તમે જોઈ શકો છો, નીટ એન્ડ ક્લીન છે અને આમ ભાડું બી સસ્તું છે, એટલું બધું કંઈ મોંઘું નથી. સિઝન હોય તો થોડું મોંઘું હોઈ શકે છે, પણ આજુબાજુમાં ઘણી બધી ધર્મશાળાઓ બી છે, જો તમને મંદિરના દ્વારની નજીક જ છે તો તમને મળી રહેશે ધર્મશાળાઓ. તો દોસ્તો બસ આમ જ બનાવી રહેજો અમારી સાથે RK Thakor બ્લોગમાં, અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તમારા મિત્રો સાથે અને શેર કરી દેજો. તો બોલો જય માં કામાખ્યા, જય માતાજી.